નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો આજે આપણે આજના આ વિડીયોમાં આજના મિત્રો પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો સત્તરમા હપ્તાને લઈ આવ્યા મહત્ત્વના સમાચાર. મિત્રો ખેડૂતો સત્તરમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. આ યોજનાનો મિત્રો સોળમો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ તમામ મિત્રો પાત્ર ખેડૂતોને જારી કરવામાં આવ્યો હતો. Pm kisan પહેલ હેઠળ પાત્ર ખેડૂતોને મિત્રો દર ચાર મહિને બે હજાર રૂપિયા આપવામાં આવે છે. એકંદરે મિત્રો ખેડૂતોને વર્ષ છ હજાર રૂપિયા મળે છે. તમને મિત્રો જણાવી દઈએ કે પીએમ કિસાનની વેબસાઇટ મુજબ Pm kisan રજિસ્ટર ખેડૂતોને ઈ કેવાયસી કરાવવું પડશે. આ સેવા મિત્રો Pm kisan પોર્ટલ ઉપર ઉપલબ્ધ છે અથવા તો મિત્રો નજીકના સીએસસી કેન્દ્રની મુલાકાત લઈને પણ મિત્રો બાયોમેટ્રિક ઈ કેવાયસી કરાવી શકાય છે. હવે મિત્રો લાભાર્થી ખેડૂતોના મનમાં એક પ્રશ્ન હશે કે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ક્યારે આવશે? Pm kisan યોજના અનુસાર તે મિત્રો દર ચાર મહિને એટલે કે April, July, August, November, December, માર્ચમાં મિત્રો બહાર પાડવામાં આવે છે. યોજનાના નાણાં મિત્રો લાભાર્થીઓને બેંક ખાતામાં જમા થાય છે. સોળમો હપ્તો મિત્રો ફેબ્રુઆરી મહિનામાં આપવામાં આવ્યો હતો. તેથી મિત્રો હવે સત્તરમો હપ્તો મે મહિનાના અંતમાં અથવા તો મિત્રો જૂન મહિનામાં આપવામાં આવી શકે છે. હાલમાં મિત્રો આગામી હપ્તાની રિલીઝ તારીખ કોઈ નક્કી કરવામાં આવી નથી, પણ મિત્રો મળતી માહિતી અનુસાર તે મિત્રો જૂન મહિનાના સ્ટાર્ટિંગમાં આવી શકે છે. તો મિત્રો પીએમ કિસાનનો સત્તરમો હપ્તો ફક્ત તે જ લોકોને મળશે જેમના મિત્રો જમીનના રેકોર્ડ, બેંક ખાતાના આધાર કાર્ડ સીડિંગવાળું ઈ કેવાયસી પૂર્ણ કરાવેલું હશે. સૌથી પહેલાં મિત્રો તમારે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવું પડશે. પેજની જમણી બાજુએ ઈ કેવાયસીનો વિકલ્પ તમને મિત્રો દેખાશે, તેના ઉપર મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે અને મિત્રો આધાર કાર્ડ ઉપર નંબર નાખી કોડ મિત્રો દાખલ કરવાનો રહે છે. કોડ દાખલ કર્યા પછી મિત્રો તમારે જે મોબાઈલ નંબર રજિસ્ટર હોય તેના ઉપર તમને મિત્રો એક ઓટીપી મળશે. ઓટીપી દાખલ કરશો એટલે મિત્રો તમારું ઈ કેવાયસી સંપૂર્ણપણે પૂર્ણ થઈ જશે. આ રીતે મિત્રો તમારું ઈ કેવાયસી તમે ઘરે બેઠા કરી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાંચ દિવસમાં આવશે ભારે વરસાદ સાથે વાવાઝોડું. મિત્રો પાંચ દિવસ બાદ બંગાળની ખાડીમાં સાયક્લોનિક સ્ટ્રોમની શક્યતાઓ છે, જેની મિત્રો ગુજરાતમાં પણ આંશિક રીતે અસર થવાની સંભાવનાઓ છે.
જેથી મિત્રો ભારતીય હવામાન વિભાગ અનુસાર દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં બાવીસ મે આસપાસ લો પ્રેશર સર્જાશે અને મિત્રો ચોવીસ મેની આસપાસ બંગાળની ખાડીમાં મધ્યમમાં મિત્રો લો ડિપ્રેશન ફેરવાય તેવી શક્યતાઓ છે. જો મિત્રો આ વાવાઝોડું શક્તિશાળી બને છે અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે છે તો ગુજરાત અને મહારાષ્ટ્ર એ મિત્રો સત્યાવીસ મે આસપાસ ભારે પવન સાથે વરસાદ આવવાની સંભાવનાઓ મિત્રો વ્યક્ત કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીજળીના સ્માર્ટ મીટરને લઈ મોટા મિત્રો સમાચાર સામે આવ્યા છે. ખૂબ ઊંચા રીડિંગ અને ખોટા બિલ આવવાની ફરિયાદો વચ્ચે ગુજરાત સરકારે સ્માર્ટ મીટર લગાવવાની યોજના મોકૂફ રાખી છે. લોકોને મિત્રો સમજ્યા બાદ કામગીરી શરૂ થશે. હવે ગુજરાતમાં મિત્રો ઉર્જા વિભાગે વિવિધ શહેરો અને ગામોમાં મિત્રો વીજ ગ્રાહકોને ત્યાં મીટર લગાવવાનો પાયલટ પ્રોજેક્ટ શરૂ કર્યા બાદ તેમાં મિત્રો મીટર ઝડપીથી ફરતા હોવાનું મિત્રો અને ઊંચું બિલ આવવાથી ફરિયાદો ઉઠી હતી. સુરત, વડોદરા, રાજકોટ સહિતના મિત્રો સ્થળોએ લોકોએ મિત્રો આ નવા મીટરને લઈ હોબાળો મિત્રો મચાવ્યો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર મિત્રો સામે આવી ગઈ છે. રેશન કાર્ડને લગતી સેવાઓ સરળ ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે મિત્રો કેન્દ્ર સરકારે નવો નિર્ણય જાહેર કર્યો છે. જે મુજબ મિત્રો નવું રાશન કાર્ડ કઢાવવું, નામ ચડાવવું, નામ કમી કરાવવું, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું વગેરે મિત્રો સેવાઓ હવે દેશભરના ત્રણ પોઈન્ટ સાત લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટરમાં મિત્રો ઉપલબ્ધ થશે. આ સેવાઓ માટે મિત્રો હવે રાશનની દુકાન કે મામલતદાર કચેરી ખાતે ધક્કા ખાવા નહીં પડે અને લાંબી કતારની લાઈનોમાં ઊભા રહેવું મિત્રો નહીં પડે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો પરેશ ગોસ્વામીની મિત્રો મોટી આગાહી સામે આવી ગઈ છે. હવામાન નિષ્ણાંત મિત્રો પરેશ ગોસ્વામીએ ન્યૂઝ અઢાર ગુજરાતી સાથે ખાસ વાતચીતમાં મિત્રો જણાવ્યું હતું કે હવામાન અંગે આગાહી તેમણે કરી હતી, જેમાં મિત્રો તેમણે કહ્યું હતું કે ત્રેવીસ મે સુધી હીટવેવનો રાઉન્ડ ચાલુ રહેશે. ચોવીસ મેથી ત્રીસ તારીખ સુધી મિત્રો તાપમાન આંશિક ઘટાડો નોંધાશે. આ દિવસોમાં મિત્રો બે ડિગ્રીથી લઈને બે પોઈન્ટ છ ડિગ્રી સુધી તાપમાનમાં ઘટાડો જોવા મળશે. આ સાથે જ મિત્રો તેમણે જણાવ્યું હતું કે ચોવીસથી ત્રીસ સુધીમાં મિત્રો ગુજરાતમાં અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા પણ મળશે અને ઓગણીસમી તારીખથી મિત્રો આંદામાન નિકોબાર સહિત દક્ષિણના મિત્રો અનેક વિસ્તારોમાં ચોમાસું બેસી ગયું છે. બંગાળની ખાડીમાં મિત્રો અને અરબ સાગરમાં ચોમાસું આગળ ધપાવવા માટે હાલ ફેરબદલ ચાલી રહી છે. એટલે કે મિત્રો ચોમાસું ઝડપીથી ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે.
આ સાથે જ તેમણે મિત્રો જણાવ્યું હતું કે પચીસથી લઈને ત્રીસ સુધીમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થઈ શકે છે. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો હવે ઘરે બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય મળશે. ખેડૂતોને મિત્રો બે યોજના એટલે કે Pm kisan યોજના અને પીએમ માનધન યોજનામાં મિત્રો રજિસ્ટ્રેશન કરાવેલું હશે તો મિત્રો વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ખાતામાં બેઠા બેઠા આવશે. સરકાર મિત્રો Pm kisan યોજના અંતર્ગત દર વર્ષે મિત્રો છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં મિત્રો નાખે છે. ત્યારે હવે કિસાન યોજનાના લાભાર્થીઓ જો મિત્રો Pm kisan માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો મિત્રો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. આમ બંને યોજનાઓ થઈને મિત્રો ખેડૂતોને ઘરે બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયા મિત્રો ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો વધુ મતદાન કરનાર ગામને મળશે ઇનામ. મિત્રો લોકસભાની ચૂંટણી પહેલાં વધુ મતદાન કરનાર ગામને ઇનામ મળશે તેવું મિત્રો જાહેર કરવામાં આવ્યું હતું. વિધાનસભાના અધ્યક્ષ મિત્રો શંકર ચૌધરીએ થરાદના મિત્રો અગિયાર ગામો વચ્ચે સ્પર્ધાની જાહેરાત પણ કરી હતી. પ્રથમ સાત નંબર ઉપર આવનારને ગામોને મિત્રો અલગ અલગ રાશિનું ઇનામ આપવામાં આવશે. સૌથી વધુ મતદાન કરનાર ગામને મિત્રો પચીસ લાખ, બીજા ક્રમે આવનારને મિત્રો વીસ લાખ રૂપિયા મિત્રો એમ આપવામાં આવશે. ઇનામની રકમ મિત્રો ગામના સામૂહિક વિકાસ કાર્ય પાછળ ખર્ચવામાં આવશે. આ પ્રકારનું મિત્રો પ્રોત્સાહન સમગ્ર રાજ્યમાં આપવું જોઈએ અને મિત્રો તે બનાસકાંઠામાં આપવામાં આવ્યું હતું. તે મિત્રો શંકર ચૌધરીના મતે આપવામાં મિત્રો આવ્યું હતું. હવે મિત્રો આપણે ચૂંટણી પૂરી થાય અને રિઝલ્ટ આવે તેની વાટ જોઈને બેઠા છીએ. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો ડુંગળીની નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવ્યો. સરકારે મિત્રો ડુંગળીની નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવ્યો છે. સરકારે મિત્રો ડુંગળીની નિકાસ ઉપર ચાલીસ ટકા ડ્યુટી લાદવાનો નિર્ણય લીધો હતો. આ સાથે મિત્રો લઘુત્તમ નિકાસ કિંમત પિસ્તાલીસ હજાર આઠસો રૂપિયા પ્રતિ મેટ્રિક ટન નક્કી કરવામાં આવી છે. ગયા વર્ષે મિત્રો ડિસેમ્બરમાં ડુંગળીના ભાવમાં વધારો થયા બાદ સરકારે તેની નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. હવે ડુંગળીના ભાવ મિત્રો સ્થિર થયા છે. આવી સ્થિતિમાં સરકારે તેની નિકાસ ઉપર પ્રતિબંધ મિત્રો હટાવી દીધો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.